વિશ્વના સૌથી ઓછા દરે, ભારત દેશના સૌથી ઓછા દરે અને ગુજરાત રાજ્યના સૌથી ઓછા દરે શ્રેષ્ઠ રિઝલ્ટ, સૌથી અનુભવી ડૉક્ટરો ઉપરાંત બેસ્ટ સાધનો, સૌથી શ્રેષ્ઠ સાધનો, વિશાળ સગવડતા સાથે ટ્રાન્સપરન્સી, પારદર્શકતાથી કામ કરતી હોસ્પિટલ એટલે ડૉક્ટર અલ્પા ગૌરવ ચાવડાની હોસ્પિટલ, ભાવનગર. ચાલો આપણે આ પેશન્ટને સાંભળીએ કે એમને કેવો સરસ અનુભવ થયો છે. અમરેલીથી આ સાસુ એમના વહુને લઈને ડૉક્ટર ગૌરવ ચાવડા અને ડૉક્ટર અલ્પા ચાવડાની હોસ્પિટલ ભાવનગર ખાતે આવ્યા હતા. એમને બાળક નહોતું રહેતું અને એમને શ્રદ્ધા અને વિશ્વાસ પૂર્વક સંપૂર્ણ સાયન્સનો સહારો લઈ અને ડૉક્ટર અલ્પા ચાવડા અને ડૉક્ટર ગૌરવ ચાવડાની હોસ્પિટલ ભાવનગરમાં એમને સારવાર લીધી અને એમને સરસ બાળક રહી ગયું છે. તો આ સ્ત્રીઓ પણ, લેડીઝો પણ પોતે હિંમત કરી અને આટલે દૂરથી સારવાર લેવા આવે છે, એમને સફળતા મળે છે. તો ચાલો જાણીએ એમના જ મુખે એમનો અનુભવ.
છોકરાની વહુ છે, એને લગ્ન થયા 2 વર્ષ થયા, અત્યાર સુધી બાળક નહોતું. અલ્પા ચાવડાની દવા લીધી એટલે એને બાળક છે, સારા દિવસો છે. અમે અમરેલીના રહેવાસી છીએ.
ભગવાન કરે કે તમને પણ આવી સફળતા મળે. આપ અને આ સફળતા વચ્ચે ખાલી એક ફોન કોલ જ બાકી છે. આપે ફક્ત ફોન ઉઠાવવાનો છે અને 9106221013 ઉપર ફોન કરી અને નામ નોંધાવી અને બતાવવા માટે આવવાનું છે. અમારું એડ્રેસ છે ડૉક્ટર અલ્પા ચાવડા, ડૉક્ટર ગૌરવ ચાવડાની હોસ્પિટલ, ભાવનગર, એસટી બસ સ્ટેન્ડની સામે, પાનવાડી ચોક, પીલ ગાર્ડન. સોમવારથી શનિવાર સવારે 11થી 1 વચ્ચે અમે રેગ્યુલર અગાઉથી નામ નોંધાવવાથી તપાસ અને સારવાર કરીએ છીએ. વિજ્ઞાનના સહકારથી અને આપના વિશ્વાસ અને શ્રદ્ધાથી આવું સરસ રિઝલ્ટ મળી રહ્યું છે. જરૂરથી આનો લાભ લેજો.